નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમારની હાજરીમાં અખંડ ઓમકાર જાપ તથા ભજન ભક્તિનો કાર્યક્રમ યોજાયો. આજરોજ ઘોઘંબા વૈદ્યનાથ મહાદેવ મંદિર ખાતે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જયદ્રથસિંહ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી તારીખ આઠથી અગિયાર જાન્યુઆરી દરમિયાન અ, સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે. તે નિમિત્તે ઘોઘંબા વૈદ્યનાથ મહાદેવ મંદિર ખાતે યોજાયેલ અખંડ ભજન અને મંત્રજાપ કાર્યક્રમમાં અ, તેઓ હાજર રહ્યા હતા. ગુજરાતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના અતૂટ આસ્થાના એક હજાર વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર ગુજરાતની સાથે સાથે ઘોઘંબા ખાતે આવેલા પૌરાણિક વૈદ્યનાથ મહાદેવ મંદિર ખાતે પણ ઓમકાર મંત્રનો જાપ કરી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી હાલોલના પ્રમુખ હરીશભાઈ ભરવાડ તથા ઘોઘંબા તાલુકા ભાજપના પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, મહામંત્રી ગુણવંતસિંહ ગોહિલ, જિલ્લા કારોબારી અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી, ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા, અશ્વિનભાઈ મકવાણા, દિવ્યજીતસિંહ ગોહિલ, શાલુભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ રમેશભાઈ રાઠવા, સરપંચશ્રીઓ અને સંગઠન તથા મોરચાના પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમજ આજુબાજુના ગામના ભક્તો હાજર રહ્યા હતા. આ પ્રસંગે જેકણપુરાના ભાવિક ભક્તો દ્વારા ભજનની રમઝટ જમાવી દેવામાં આવી હતી. જેકણપુરા, ગોઠ, પાલ્લી તેમજ ઘોઘંબાના ભાવિકજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દેવાધિદેવ મહાદેવની પૂજા આરાધના કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.